18મી મે 2024, શનિવાર. આજે 7 અઠવાડિયાની પાસ્કા ઋતુનો છેલ્લો દિવસ. પાસ્કા પર્વના રવિવારથી પહેલા શાસ્ત્રપાઠ તરીકે પ્રેષિતોના ચરિતોના ગ્રંથનો ઉપયોગ કરતા હતા. આજે એ ગ્રંથ પૂરો થાય છે. પાઉલ પોતાનો કેસ યરૂશાલેમમાં ચાલે એમ ઈચ્છતા ન હોવાથી તેમને રોમ મોકલવામાં આવ્યા છે. પાઉલને બીક છે કે યરૂશાલેમમાં તેમને ન્યાય નહીં મળે. રોમન નાગરિક તરીકે પાઉલનો અધિકાર છે રોમન બાદશાહ સમક્ષ એમનો કેસ ચાલે એવી માંગણી કરવાનો. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પાઉલ રોમમાં વસતા ઇસ્રાએલના વડીલો સમક્ષ પોતાની નિર્દોષતા રજૂ કરે છે. 2 વર્ષ સુધી પાઉલ નજરકેદમાં રહીને ઈસુની જેટલી ઘોષણા કરી શકાય એટલી કરે છે. આજનો શુભ સંદેશ પણ પાસ્કા ઋતુ દરમિયાન મહદ અંશે શુભ સંદેશ તરીકે વંચાયેલો શાસ્ત્રપાઠ છે. આજે એ શુભ સંદેશ પણ પૂર્ણ થાય છે, જેમાં પાઉલ રોમમાં રહી ઈસુની સાક્ષી શબ્દો દ્વારા આપે છે. તેમ ઈસુના વહાલા શિષ્ય એટલે કે શુભ સંદેશકાર યોહાનના આ લખાણ દ્વારા ઈસુની સાક્ષી આપે છે. પાઉલ અને યોહાનની સાક્ષી આધારભૂત, વિશ્વાસપાત્ર અને 100% સત્ય છે. પ્રભુ આપણ સૌને આવી શ્રદ્ધાથી ભરી દો.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.